નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કેટલાક ગામડાઓની અંદર નદી નાળા છલકાઈ ગયા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાક વરસાદ ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. જ્યાં જે રીતના કે અંબાલાલ સાહેબે જે રીતના આગાહી આપી છે એ જ પ્રમાણે જે મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકામાં ધોધમાર જે વરસાદ જે વરસી રહ્યો છે. ખાસ કરીને તો નસવાડી નસવાડી બોડેલી, કવાંટ આવા વિસ્તારમાં જે કવાંટ તાલુકાના પડ પનવાડ જેવા જે ગામમાં છે ત્યાં આગળ એટલા નદી નાળા છલકાઈ ગયા છે. જેમ કે આ છે કે ખૂબ પાણી જે છે અત્યારે બજાર સુધી પહોંચી ગયું છે ને વધતું જાય છે અને કેટલાક ચોવીસ કલાકથી જ વરસાદ જે વરસી રહ્યો છે. જ્યાં મિત્રો જે રીતના અંબાલાલ સાહેબે આગાહી આપી હતી કે મધ્ય ગુજરાતની અંદર કેટલાક જિલ્લાની અંદર છેલ્લા અડતાલીસ કલાક વરસાદ પડશે, આ રીતના આગાહી પણ આપી હતી. જે રીતના આગાહી આપી હતી એ જ રીતના જે વરસાદ જે છે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો નસવાડી તાલુકાના કેટલાક ગામડા માનવામાં માનવામાં આવે તો તણખલા, કુકડદા, પીસાઈતા, રણબોર, વાડિયા, દબ્બા, કુપા અને ઘટામલી તેમજ કડાઈ, જડુલી આવા જે ગામની અંદર જે અત્યારે જે ખૂબ એટલે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણી ખૂબ થયું હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં કવાંટ એટલે કે કવાંટ પાનવડ ગામ પણ આખું બજાર જે છે ડૂબી ગયું હોવાના સમાચાર પણ આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે જે ગુજરાતની અંદર જે મધ્ય ગુજરાતની અંદર વરસાદ જે છે ભૂકા કાઢી રહ્યો છે. જરૂરથી comment બોક્સમાં લખજો કે તમારા ગામમાં જો પણ ઘટના બની હોય તે અવશ્ય આપણો નંબર આપેલો જ છે, તો જરૂરથી આપણે વિડીયો મોકલી આપશો, જેથી કરીને આપણે ચેનલ પર અપલોડ કરી શકીએ છીએ. અત્યારે જે વરસાદના કારણે ગાડીઓ તણાઈ જવું, મકાન પડી જવું, વીજ પડવું આવા બનાવ પણ આપણને જોવા મળ્યા છે. જી હા, જરૂરથી આપણને આપણે નવા વિડીયોની અંદર મળશું. જય હિન્દ, જય ભારત.